નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારા બધાનું આપણી યુટ્યુબ ચેનલમાં. મિત્રો, આજે તમારા માટે સારામાં સારી ભેંસ લઈને આવ્યા છીએ. ભૂરી ભેંસ છે, તમે જોઈ શકો છો. ત્રીજા માલિકનું કહેવું છે ત્રીજા ચોથા વેતરમાં છે, વેચવાની છે. એમ કિંમત એંસી હજાર છે. કિંમત ફેરફાર થઈ જશે, રૂબરૂ આવશો તો. મિત્રો, સારામાં સારી ભેંસ છે, પંદરથી વીસ દિવસ કાઢશે. સારામાં સારી ભેંસ છે, તમે જોઈ શકો છો. નો વારા કે ના આંચળ, હાઈટ તમે પૂરી રીતે જોઈ શકો છો. અને હા મિત્રો, આપણી યુટ્યુબ ચેનલ પર તમે પહેલી વાર આ વિડીયો જોઈ રહ્યા હો તો ચેનલને સબસ્ક્રાઈબ કરી નાખ્યો, કારણ કે આપણા દરરોજ દરરોજ વિડીયો આવે ને એના પહેલાં તમને નોટિફિકેશન મળી જાય મિત્રો. કારણ કે આપણે દરરોજ વિડીયો નાખતા રહીએ છીએ, ગાયો હોય કે ભેંસો હોય, દરરોજ વિડીયો આવતા જ રહે છે મિત્રો. તમને ઓનેસ્કી પર જે મોબાઈલ નંબર મળી ગયા છે એના પર તમે સારામાં સારો વિડીયો આડો મોબાઈલ કરીને મોકલી લેજો. બિલકુલ ફ્રી છે, કોઈ ચાર્જ લેવામાં આવશે નહીં મિત્રો. હા, આ વિડીયોમાં તમને પવન બહુ લાગશે, કારણ કે હમણાં પવન બહુ છે, તો આપણે વોઇસ કરીએ છીએ ત્યારે પવન બહુ આજે લાગે છે, તો થોડોક અવાજ ધીમો આવશે. તો આપણે આજે તમારા માટે ભેંસ લઈને આવે છે મિત્રો. કિંમતનો ફેરફાર થઈ જશે, રૂબરૂ આવજો, ફોન ઉપર કાંઈ કિંમતનો ફેરફાર ન થશે. અને હા મિત્રો, તમને એકવાર વિડીયોમાં આ જણાવી દઈએ મિત્રો, જેને ભેંસ લેવી એ જ ફોન કરજો, ખોટા ફોન ન કરતા મહેરબાની કરીને. મિત્રો, ઘણા લોકો ફોનમાં કિંમત પૂછે છે ને પછી એક દિવસમાં આવશું ને પછી કાંઈ આવતા નથી ને ખોટી ખોટી માંગણી કરે છે ને ખોટા ખોટા ફોન હોય છે. મિત્રો, તમે માલ લેવો હોય તો ફોન કરજો, આપણે એમ નથી કહેતા કે ફોન ન કરજો. જેને માલ લેવો હોય એ જ ફોન કરજો, ખોટા ફોન ન કરતા મહેરબાની કરીને. તો મિત્રો, આપણી ચેનલને સબસ્ક્રાઈબ કરી નાખજો, લાઈક કરી નાખજો. જય માતાજી.